Hello friends, good morning. આજે શનિવાર છે અને આજે વૃષ્ટિની છેલ્લી એક્ઝામ છે.
ના ના, છેલ્લી તો એની ફેવરેટ સબ્જેક્ટ છે મેથ્સ, ગણિત ગણિત.
છેલ્લી નથી? અચ્છા, કયો? મેથ્સ. અચ્છા, ઓકે.
નહીં વૃષ્ટિ?
અને વૃષ્ટિબેન બચારા આખી રાત જાગ્યા છે અને અત્યારે ઊંધે પાડે પડ્યા છે અને બચારી પોતાની જાતને થાબડી થાબડીને કહે છે કે ભાઈ ઉઠી જા, ઉઠી જા, ઉઠી જા. અને અત્યારે પોણા સાતે, સવા સાતે બેનને નીકળવાનું છે અને સાડા સાત એટલે સાડા સાતે એને નીકળવાનું છે અને ક્યારની ટ્રાય કરે કે ઉઠી જાય.
સાડા સાત.
મેં કીધું કે રેવા દે, ના ઉઠાતું હોય તો એક્ઝામ છોડી દે, રેવા દે એમ, પછી આવતા પછી આપજે શાંતિથી. એટલે બચારી ક્યારની ઉઠું ઉઠું કરે છે પણ ઉઠી શકતી નથી. આખી રાત જાગી છે અને હું પણ જાગ્યો છું.
છેલ્લા
આજે આખી રાત ખેંચી છે મેં. એડિટિંગ હું કરતો હતો અને આ બેન ભણતા હતા. તો બોસ, આના આની જગ્યાએ હું હોઉં ને તો મને એવી નિંદર આવે એક્ઝામ ટાઈમ, હું જાગું જ નહીં. મતલબ આખી આખો દિવસ તમે જાગો, આખી રાત તમે જાગો, ઊંઘો ક્યારે એમ.
પણ એમ નહીં, એમ નહીં, તમે એવું કહો છો તમે જાગો નહીં, તો અત્યાર સુધી તો તમે એવું કહેતા હતા કે આખી રાત બેસીને અમે ચીટ બનાવતા, તો એ શું હતું?
હા, એટલે અત્યારે હવે ના જાગો એમ, ઇન શોર્ટ કે હવે ના.
હવે એ તો
એ તો હું બી હવે તમારી એજની થઈશ જાગું. અત્યારે તો જાગું ને યાર.
હા, એટલે
શું કે છે?
હું પપ્પાની એજની થઈશ જાગું, અત્યારે તો જાગી લો.
ઓકે,
હા, એટલે અત્યારે આપણને એવું ફીલ થાય કે યાર ના, એટલે ના કરો એમ, હોઈ જાવ.
પતાવી દે, ભણી લઈએ. હા, એટલે તમારું કામ ચીટ બનાવવાનું, એ ચીટ બનાવી લઈએ, આ કોપી ના કરે એટલે ભણી લે.
હા, એટલે હા હા, એટલે ઇન શોર્ટ હા, બરાબર બરાબર.
બધાના શું અલગ અલગ કામ હોય.
એટલે જાગવા, રાત જાગવામાં વાંધો નથી, પ્રોબ્લેમ રાત જાગવામાં હોતો જ નથી. તો હું બી જાગ્યો અત્યારે. મેઇન પ્રોબ્લેમ હોય છે દિવસે, સૂરજ જેમ જેમ ચડે ને એમ આંખો બંધ થતી થતી જાય એમ. પછી તો ભાઈ મને તો પેપર આવે ને નીંદર, હું મને જો હું એક્ઝામમાં બેઠો હોઉં ને મારી હવે એવો સીન હોય એમ, તો મને એમ થાય કે યાર અલા યાર, આ એક્ઝામ, આ પેપ આ ક્વેશ્ચન તો આવડે જ છે મને યાર, મસ્ત આ આ ક્વેશ્ચન આવડે, મેં અઢી ત્રણ વાગે આ કર્યો હતો, યાદ છે યાર, બહુ મસ્ત હતો યાર, લખવા લખો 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 એ મને આવી નીંદર આવે મને એ ટાઈમે. તો કેવી રીતે મને સીન જોઈને ટેન્શન ચડે કે હા હા.
હાલો બેન, હવે
તો બેન ઉઠો, બેન ઉઠો.
હા,
એટલે પોણા સાત થવા આવ્યા છે અને શું શેમાં અત્યાર સુધી નથી આવતી તને મજા?
પણ એમાં જ મજા છે યાર. છેલ્લી ઘડી તૈયાર
અમે જ્યારે લાસ્ટ મોમેન્ટ પર અમે ટ્રેન પકડતા ત્યારે તો એવી જ
એ વસ્તુ જ અલગ છે. ટ્રેન થોડી એવા રિસ્કો લેવાય તો હવે ટ્રેન
રિસ્કો.
એમાં શું આ રિસ્ક જ નથી તને?
હું ફોન કરીને કહી શકું કે બસ બે મિનિટ ઊભી રાખજો, હું આવું છું.
હું મેઇન ટાઈમે ટ્રેનમાં ના કહી શકાય, પણ બીજી ટ્રેન આવી શકે એમ.
ટ્રેનને એવું ના કહી શકું.
પણ મેઇન વસ્તુ કહેવાનો મતલબ એ છે કે ટ્રેન બીજી આવી શકે, પણ મેઇન ટાઈમે તમને ખતરનાક નીંદર આવતી, તમે પેપર જ ના લખી શકો, તો એ તમારો કેટલો ટાઈમમાં લોચા પડી જાય, હે કે નહીં?
એટલે તો મેં ટાઈમ બરાબર મારો મેનેજ કર્યો, મને વાંધો ના આવે ફ્રેશ છું જો, બધું ભણેલું થઈ ગયું મગજ.
એકવાર તો બેભાન થઈ ગઈ હતી, ખબર, મેથ્સમાં એ વન સ્કૂલમાં.
बहुत साल हो गए उसको, जाने दो अभी।
કયા સ્ટાન્ડર્ડમાં હતી વૃષ્ટિ તું?
એટ સ્ટેન્ડર્ડ
એટ સ્ટાન્ડર્ડમાં હતી.
એઇટ સ્ટાન્ડર્ડ. અરે, સ્કૂલેથી ફોન આવ્યો કે ભાઈ, તમારી છોકરીને ચક્કર આવે છે ને પરસેવો પરસેવો થઈ જાય છે, તમે લોકો જલ્દી આવો.
હા,
પછી અમે ગયા તો બે, એકચ્યુઅલી એવું હતું કે મેથ્સનો પેપર હતો અને બે દિવસની રજા હતી. હા, બે દિવસની રજા હતી. એમાં બેન બંને દિવસ આખી રાત જાગ્યા અને કંઈ ખાધું પીધું નહીં, ટેન્શનમાં ટેન્શનમાં અમે કઈ કઈ થાયકા, ખીજાય ખીજાય થાયકા. પછી એમ થાય કે યાર, એક્ઝામ ટાઈમે ક્યાં ખીજાય, પરાણે ખવડાવે તોય નહીં, થોડુંક બસ આટલું શું ખાય, that's all. પછી તો શું, એક્ઝામ ટાઈમે મસ્ત એક્ઝામ ચાલી હતી બેનની, નહીં? પછી બાજુમાં એક જુનિયરને બેસાડ્યો હતો અને
ફિફ્થમાં હતો ને એવું આ.
હા,
અને ઈ ફિફ્થ સ્ટાન્ડર્ડમાં હતો, આ બેન એઇટ સ્ટાન્ડર્ડમાં હતા, અને આ બેન ડિક્ટેટ કરે ને ઓલો લખે. હવે ઓલા તો હું એ સ્પીડ હોય, રામ જાણે પાસ થઈ ગઈ હતી કે ફેલ થઈ ગઈ.
આરામથી થઈ ગઈ હતી યાર. એસી માર્કનો પેપર હતો ને, કેટલા માર્ક, ફોર્ટી ફોર્ટી ટુ જેવા માર્ક્સ આવી ગયા હતા. તો આટલા બધા કેવી રીતે આવી ગયા? પેપર તો આટલું મેં લખ્યું નથી થઈ.
એટલે દર વખતે આવા કામ ના કરવાના.
એટલે ટીચરને દયા આવી હશે તારા ઉપર, એટલે કદાચ.
હા, કે બિચારી.
એમાં એમને સપ્લિમેન્ટરીમાં રોલ નંબર બધું લખેલું, એ ખબર પડે.
સરસ, આવું છે.
ભાઈ, અત્યારે હું ને દીપા બંને છે ને બહાર જવાના હતા. એકચ્યુઅલી બધી વસ્તુઓ લેવા માટે જવાના હતા, પણ અત્યારે વાતો વાતોમાં એટલું લેટ થઈ ગયું ને કે પછી કેન્સલ કર્યું, હવે કાલે જઈશું. અને હવે હમણાં વૃષ્ટિબેન નીચે આવશે અને ભાઈ વૃષ્ટિને નથી ખબર કે ભાઈ અહીંયા નીચે ઊભા છે ગાડીમાં, એટલે હવે આવશે એટલે એને મૂકી આવીશું. બચારી આખી રાત જાગી છે, હું જાગ્યો હતો એમ તો, પણ એ પણ જાગી છે, એટલે મેં ચલો થાકેલી પાકેલી હોય બચારી, ક્યાં જશે એમ, એટલે આપણે ગાડીમાં બેઠા જ છીએ તો ભાઈ ચલો લેતા જઈએ એને. તો વૃષ્ટિબેન ટાઈમ પર નીકળે તો સારું છે એમ.
એ તો ટાઈમ પર નીકળી જાય છે. એ સ્કૂલ કોલેજમાં લેટ ના કરે, ઘરના કામમાં જ લેટ હોય.
બરાબર છે. કેટલા ટાઈમ થયો કે યાર હું હમણાંથી ગયો જ નથી યાર, જીમમાં જ નથી ગયો યાર, કેટલો ટાઈમ થઈ ગયો એમ. વચ્ચે વચ્ચે કેમ અટકી જવાતું હશે, I don't know why. કંઈક ને કંઈક બીજું બીજામાં તમે કામમાં લાગી જાઓ ને, એટલે કંઈ પણ કામ મળ્યું હોય કે કંઈ પણ હોય ને, તો એ ગેપમાં પાછું તમને એ ગેપ થતાં બહુ ટાઈમ લાગે એમ.
રિકવર થતા બહુ વાર લાગે.
અને પાછું જ્યારે રિકવર થઈ જાય ને પાછું બીજું કામ આવી જાય, એટલે ઘણીવાર એમ થાય કે યાર મેઇન ટાઈમે જ બોડી નથી એમ, આવું થાય. પણ આમ તમારે વર્કઆઉટ એક્સરસાઇઝ ના કરો ને તમે, તો એમ લાગે કે તમે જીવી જ નથી રહ્યા એમ. તમને એકદમ બધું ઢીલું ઢીલું લાગે ને આમ થાય કે યાર શું થઈ રહ્યું છે મારી જોડે, એવું થાય.
એટલે એક સવાલ હતો એમ મને, તમને એટલે કોને?
હા હે
તમને એવું લાગે કે જીવી નથી રહ્યા, તમને એવું લાગે કે બોડી ઢીલું ઢીલું છે?
હા, એટલે હું તો સમજી શકે, હું આને એક્સપ્લેન કેવી રીતે કરું યાર?
ના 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 ના, એટલે તમે એટલે કોણ?
તમે એટલે હું.
અચ્છા, ઓકે.
તો બરાબર એમ. તમે એટલે જો તમે જ હોવ તો વાંધો નથી.
હા, તમે એટલે હું, હા, તમે એટલે હું કોઈને ના કહી શકું યાર, મારો અધિકાર જ નથી કોઈને કહી શકું એમ કે તમે શું કરી રહ્યા છો એમ, એટલે ઇન્સલ્ટ થઈ ગયું એમ. પણ હું મારી જાતનું ઇન્સલ્ટ તો કરી જ શકું ને, એટલો હક તો છે જ મને એમ. ઋષિબેન આયા નહીં હજી, બહુ વાર લગાડી બેને,
અરે પણ એનો ટાઈમ થાય એટલે ઉતરે ને, આપણે અહીંયા બિફોર ટાઈમ આવીને ઊભા છે.
એ વાત બી સાચી.
તો
હા બસ હવે વૃષ્ટિ આવવાની સખત તૈયારી છે, નીચે ઉતરતી હશે એમ, એટલે લિફ્ટ નીચેની સાઈડ આવી રહી છે. તો હવે આગળ જઈને પછી અમે ચાલુ કરીને પછી પાછળ પાછળ જઈશું એમ.
આ ઉતરે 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 એ જ જાય.
ચાલે યાર,
શું વાત છે, આજે મોટી બોટલ લઈ જાય છે બેન પાણી.
ચૂપચાપ વેટ જાવ ને.
બાય.
બાય. અમે એકચ્યુઅલી ગયા જ નથી.
હે,
એમ થયું કે આજે વૃષ્ટિને મૂકતા જ જઈએ આપણે, બિચારીની તબિયત ના
વાવ
વાવ
સારી ને તો.
વાવ,
વાવ, આ તળાવ.
मेरे को तो आशा ही नहीं था.
આશા નહીં થા નહીં, આશા નહીં થી.
नहीं नहीं,
બચારાને ગ્રામરમાં લોચા.
વાવ,
એટલે બહુ લેટ થઈ ગયું ને જાતા, મેં કીધું કે ટ્રાફિક બહુ જ હશે, પછી રિટર્નમાં અઘરું પડશે એમ. એટલે અહીંયા બધી વસ્તુ લેવાશે નહીં ગાડી રોડ ઉપર પાર્ક કરીને, એટલે હવે કેન્સલ કર્યું, કાલે જઈશું એવું.
અચ્છા,
એટલે મેં કીધું ચલો હવે વૃષ્ટિબેનને મૂકતા જઈએ.
wow, I am so happy.
Wow, Happy છે ને બસ.
હાય, મજામાં? આવી જા આવી જા.
આવતી રહે. આ સાઈડ, આ સાઈડ, ઓલી સાઈડ.
ઓલું થેલા મૂકી દે નીચે
તો વૃષ્ટિબેન નું છે ને થોડું બાકી રહી ગયું હતું. હવે સવારના હું એને ઉઠાડતી હતી ને તો ત્યારે મેં એને પૂછ્યું કે ભાઈ તારું કેટલું બાકી રહી ગયું છે, તો મને શું જવાબ આપ્યો ખબર?
કે ભાઈ.
મમ્મી એક ક્વેશ્ચન બાકી છે. તો વૃષ્ટિબેન તમારો એ એક ક્વેશ્ચન પતી ગયો?
ના, બસમાં કરીશ, ટાઈમ જ ના મળ્યો.
એના એના પપ્પા જે છે ને એ સખત એગેન્સ્ટમાં છે કે ભાઈ આ શું યાર છોકરાઓ આમ ઘરેથી નીકળ્યા પછી તો ચોપડીઓ બંધ કરી દેવાની હોય, જેટલું ભણ્યું એટલું ઘરે ભણ્યું, બાકી તો પછી યાર ઠીક છે જોયું જાય એમ. અને અમારા બેન એકદમ ઊંધા છે, બસ માટે એકવાર તો એ શીટ એ તૈયાર કરીને ગઈ હતી બસમાં ભણવા માટે. ક્યાં ગઈ? મોઢું બતાવ તો.
પણ હું જ્યારે વૃષ્ટિ નાની હતી ને ત્યારે બીજા બધા છોકરાઓ આવી રીતે આમ સ્કૂટર ઉપર જતા હોય ને પપ્પા જોડે, અને પાછળ બેઠી બેઠી છોકરીઓ બધા છોકરીઓ છોકરાઓ તો ના જ વાંચતા હોય, છોકરીઓ જ વાંચતી હોય. તો છોકરીઓ આમ ખોલીને બેઠી હોય ને મને એમ થયું કે મને એમ થાય કે આખું વર્ષ આ લોકો શું કરતા હશે કે અત્યારે વાંચવું પડે છે.
એની
અત્યારે છેલ્લી ઘડીએ તો શું ભણીને ઉકાળી લેવાના છે વાંચીને, કે છેલ્લી ઘડીએ વાંચે છે?
એનો જવાબ તો તમારી દીકરી જ આપી શકશે. બોલ વૃષ્ટિ.
એ બહુ જ ફરક પડે. તમને ખબર છે, મારી સાથે જીવનમાં એટલી બધી વાર એવું થયું છે ને કે હું જે છેલ્લી ઘડીએ ભણ્યો હોઉં ને એ જ પૂછાય અને મને એવું થાય, thank you ભગવાન.
હમ. વાહ વાહ વૃષ્ટિ વાહ.
તો ભાઈ તારે બધું છેલ્લી ઘડીએ જ ભણતી હોય તો રાત રાત ખોટું આખો દિવસ.
આ બધું પછી એવું ના કરે ને ને બાબા, એટલો ટાઈમ બી ના હોય એના તો નસીબ ઉપર હોય, તમને ટાઈમ મળ્યો તો મળ્યો, નકર પતી ગયું.
તારે શું કેવું છે યશવી?
એ બી એ જ કહેવા માંગે છે કે
એ તો ડિપેન્ડ કરે.
ડિપેન્ડ કરે છો.
ના ના, અમે આમ આટલા ચાલતા ચાલતા બી જઈએ ને રોજ રિવાઇઝ કરીએ, શું
હા, એ છે.
વાહ,
ભણ્યું હતું, આ ટોપિકમાં આ શું હતું, આ ટોપિકમાં આ શું હતું.
જોરદાર હો.
એટલે જો આમ એક મિનિટ વેસ્ટ ના કરે.
સામે વાળું જે બોલતું હોય ને ત્યારે આપણને વધારે યાદ રહે.
હા, એક્ઝેક્ટલી.
વાહ, જો સાહેબ, જો ડેડિકેશન, જો ડેડિકેશન.
હે, શું જો ડેડિકેશન
ચાલતા ચાલતા એ લોકો રિવાઇઝ કરતા જતા હોય.
જોરદાર એમ.
મતલબ વૃષ્ટિ, તું કોલેજમાં આવી પણ રિવિઝન ના ભૂલી નહીં?
ના, એ તો ના ભૂલાય.
એ તો ના ભૂલાય. એની માટે વૃષ્ટિએ બીજો જન્મ લેવો પડે તો જ એ રિવિઝન ભૂલી શકે.
હમ.
ત્યાં સુધી તો બેન રિવિઝન સ્કૂલમાં બી એક વાર કે બે વાર થયું હોય ને તો એ બેનને દુઃખ થતું કે યાર ખાલી મારું, હા, ત્રીજી વાર મારું રિવિઝન ના થયું.
ત્રીજી વાર રિવિઝન ના આવ્યું.
એની માટે લિટરલી રડે, you know, રડે એમ. હવે વૃષ્ટિ કેટલી વાર કરે છે કોલેજમાં આવી તો?
હવે નથી કરતી, મતલબ આમ ક્યારેક થઈ જાય બે વાર, વધારે નથી.
ઓ ભાઈ,
બોલો, કોલેજમાં બે વાર રિવિઝન કોણ કરે યાર,
એટલે ક્યારેક
સાચે
કોણ કરે?
ક્યારેક આમ વર્ષના વચલેથી એવું સિનારીઓ, બાકી તો પહેલી વાર જ ખોલતી હોય એક્ઝામના આગલા દિવસે કે આવું આવું હતું એમ.
અચ્છા, વૃષ્ટિની સ્કૂલ બસ. વૃષ્ટિ,
હા,
તારી સ્કૂલ બસ ગઈ ભાઈ.
એ વન સ્કૂલની બસ, એ વન.
શું ટાઈમ હતો!
કેવો શું ટાઈમ હતો?
એ માર તો આટલો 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 ટાઈમ ગયો ને, માર તો બાપજીની કોઈ દિવસ રિવિઝન એકેય વાર થયા નથી હો.
અરે હું જ્યારે
ના બાપા ના. તો અહીંયા તો આમ ચીટ બનાવવામાં કયો ક્વેશ્ચન ક્યાં આવે ને એ જ જોવાનું હોય. ભાઈ, અત્યારે સુધી ક્યારેય રિવિઝન નહીં કર્યા. હંમેશા એવી રીતના જ કે ભાઈ પડે એવી દેવાશે યાર, જોઈ જશે, આગળ વાળાને આવડવું જોઈએ બસ.
એટલે એવું છે કે બાકી બધી વાતમાં આ આની ઝેરોક્સ જ છે, બટ આ કેસમાં જરાય જ નહીં, જરાય જ નહીં, એટલે જરાય જ નહીં એમ.
ખાલી એ તારા ઉપર ઉતરી જાય.
બાકી અમારા સાહેબ છેલ્લી દિવસે, છેલ્લા દિવસે આમ છીટ બનાવવા માટે ચોપડી ખોલે અને હા હા, અને અમારા બેન આખી રાત જાગે રિવિઝન કરવા માટે.
આખી રાત જાગીએ અમે ચીટ બનાવવા માટે. હા, અમે હવે અમે છે ને આન્સર મોઢે ના કરીએ, અમે ક્વેશ્ચન મોઢે કરીએ કે કયો ક્વેશ્ચન છે ને ક્યાં રાખ્યો છે. ક્વેશ્ચન તો યાદ હોવા જોઈએ ને, આન્સર ના શું કરવાનું? એટલે
બરાબર.
See the difference, see the difference.
એ ધ્યાન,
આવું છે જો.
એટલે હાથ પગ ભરી ભરીને જતા અમે.
પછી આ બધી સહીઓ કાઢતા બધી.
વૃષ્ટિ, તને તને કોઈ આમ પૂછે કે વૃષ્ટિ આમ હેલ્પ કરવા દે ને, આમ કે ને કંઈક આનો આન્સર શું છે, તો તું શું કરે?
સૌથી પહેલાં તો હું ઘણીવાર આમ બોલાવે ને તો મોસ્ટલી નવ્વાણું ટકા એવું થતું હોય છે કે મને ખબર જ નથી હોતી કે મને બોલાવવામાં આવ્યું છે. અને જો મને ખબર પડી જાય ને તો હું આમ શીટ આમ રાખી દઉં, તારે તને દેખાય તો તું જો, પણ હું મારા એફર્ટ્સ નહીં નાખું તને દેખાડવામાં. હું પકડાઈ ગઈ તો મારું શું પછી?
અને આ સેમ વસ્તુ જ્યારે પપ્પા સાથે થતી ને તો ત્યારે પપ્પા શું કરતા? પપ્પાને પૂછીએ, હાલો.
ભાઈ, તારે અહીંયા રહેવાનું છે ને, આઈ બનશે વગર જો બધાને ઘરે કોઈ તારી જોડે બોલશે નહીં. આઈ બની જો તે મને ના બતાવ્યું ને બકા, પછી તો જો આખું વર્ષ તારી શું હાલત થાય છે.
તો વૃષ્ટિ, you should be thankful to
કે પપ્પા,
કે
God.
હા
હા, મારા જેવું કોઈ મળ્યું નથી તને એમ, નગર તો ટીમ હોય આખી, એમ ગેંગ હોય ગેંગ, જીવવા ના દઈએ ને જો ના બતાવ્યું તો.
બરાબર છે. હું તો જઈને કમ્પ્લેન કરી આવું પછી તમારા લોકોને.
એ તો હા, એટલે કમ્પ્લેન કર્યા પછી શું થાય એમ?
કઈ નહીં, તમારા ઉપર એક્શન્સ લેવાય, બીજું શું.
ના, પછી શું થાય? જો એક છે ને, એક મસ્ત સ્ટોરી છે કે એક જાડ્યો માણસ છે ને એ સૂતો હોય છે અને એના ઉપર પતલો માણસ બેઠો હોય છે, તો એ પતલો માણસ રડતો હોય છે, તો બધી ભીડ કે કે બોસ, તું તો ઓલરેડી આના પર ચડેલો છે, તું તો આને મારવા માટે તૈયાર છે, તો તું કેમ રડે? કે પણ અત્યારે તો હું ચડ્યો છું, પણ એ ઉઠશે ત્યારે મારી શું હાલત થશે એમ.
બહુ સારું.
બહુ સારું, શું સાચી વાત છે. તો વૃષ્ટિ, તું વિચાર કરી લે કે જો ઇનકેસ પપ્પા તારા બેચમાં હોત
એટલે
હા,
અને પપ્પા તારી પાછળ બેસતા હોત અને પપ્પાએ તને જે સવાલ પૂછ્યો હોત અને જેનો તું રેગ્યુલર બધાને જવાબ આપે છે એવી રીતે જવાબ આપ્યો હોત, તો તારી શું હાલત થાત?
અહીં બને બગા, આવું ના કરાય. ભાઈબંધી પેલા, એક્ઝામ તો આવે ને જાય, ભાઈબંધો તો ભાઈ
આવું છે.
આવું છે.
સારું, ચલો,
સારું, ચલો તો બંનેને ઓલ the very
સારું ચલો, ઓલ the best બંનેને.
thank you so much.
best.
બહુ મસ્ત પેપર લખજો ને રમરમાટ કરીને આવજો,
Yeah yeah thank you.
આજે તો લખશે ને ઇંગ્લિશ છે હવે.
ફાડીને આવજો. અહીં
English ગપ્પા જ મારવાના છે આમ પેટ ભરીને.
તો આખી રાત શું કરવાની જાગી લાગે, પાંચ મારવાના હતા તો.
એટલે લોજિકલ ગપ્પા મારે, થોડા રિલેટેબલ ગપ્પા મારે.
મેં તો એને પૂછો, મેં એને કેટલી વાર પૂછ્યું ઇંગ્લિશ માટે રાત જાગે જ ગાંડી. તો ભાઈ એવા એક્સપેક્ટેડ રિએક્શન્સ આવ્યા નહીં બેનના કે આમ સરપ્રાઈઝ થઈ જશે ને.
હા લા, પંદર મિનિટ ઉભા રહ્યા એની પાછળ, કઈ જ ના થયું. પેલું લોકો તો કેટલું આમ સરપ્રાઈઝ કરે, ઓ my God, આવું કઈ જ ના થયું.
એટલે આજનો દિવસ ખબર નહીં કંઈક અલગ જ છે. બહાર જવા નીકળ્યા અને લેટ થઈ ગયું એટલે ત્યાં ના ગયા જે જવાનું હતું ત્યાં. આજે વૃષ્ટિબેન આમ સરપ્રાઈઝ આપવા રહ્યા તો બેન એવા સરપ્રાઈઝ ના આમ રિએક્શન્સ ના આપ્યા.
એટલે એવું કીધું બી નહીં એને કે ઓ તમે ગયા જ નથી, કેમ તમે ના ગયા, એટલે અમે કેવી રીતે આવી ગયા, તમે છેક ત્યાં ગયા હતા આવું, પણ કંઈ જ નહીં.